મિત્રો, તમારે પણ ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંક લિમિટેડની અંદર નોકરી કરવી હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ સાબિત થઈ શકે છે. Indian Post Payment Bank Limited દ્વારા અલગ અલગ પ્રકારની 54 જગ્યાઓ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની પોસ્ટો રહેશે, જેની પોસ્ટનું નામ રહેશે એક્ઝિક્યુટિવ. અલગ અલગ પ્રકારના ત્રણ એક્ઝિક્યુટિવની પોસ્ટ છે, જેને કુલ જગ્યાઓ રહેશે 54. લાયકાત ધોરણની વાત કરીએ તો કે ગ્રેજ્યુએશન લાયકાતની અંદર રાખવામાં આવેલું છે અને અંતિમ તારીખ છે તે 24 મે 2024 રાખવામાં આવેલી છે. સંપૂર્ણ વિગત આ વિડીયોની અંદર મેં જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. એ રીતે મેં આગળ વાત કરી એ મુજબ IPPBની અંદર ભરતી જાહેર કરવામાં આવેલી છે. IPPB એટલે કે Indian Post Payment Bank Limited દ્વારા અલગ અલગ પ્રકારની એક્ઝિક્યુટિવની પોસ્ટ ઉપરનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની ઉપર આપણે ચર્ચા કરવાના છીએ. તો IPPB ભરતી 2024ની બેઝિક માહિતી જોઈએ તો Indian Post Payment Bank Limited દ્વારા એક્ઝિક્યુટિવની પોસ્ટ ઉપર ભરતીનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવેલું હતું, જેની અંદર એક્ઝિક્યુટિવની પોસ્ટ ખાલી છે. જે ઉમેદવારો રસ ધરાવે છે અને લાયકાત ધરાવે છે અને ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકની અંદર નોકરી કરવી છે તે માટે ખૂબ જ સારી એવી અત્યારે સુવર્ણ તક ઊભી થઈ છે, જેની અંદર તમે અરજી કરી શકો છો. જેની માટે તમારે તેની માટે ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ બેઝિક માહિતી, તો ભરતી બોર્ડનું નામ રહેશે Indian Post Payment Bank Limited. કુલ કેટલી જગ્યાઓ છે? તો કે 54 અલગ અલગ જગ્યાઓ છે, જેની ચર્ચા આપણે આગળ કરવાના છીએ. મોડ કઈ રીતે રહેશે? ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાનો મોડ પસંદ કરવાનો રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 24 મે 2024. IPPB ભરતી 2024ની અલગ અલગ પોસ્ટો, તો એની અંદર અલગ અલગ પ્રકારની ત્રણ પોસ્ટો છે અને કુલ જગ્યાઓ છે 54. તો તેની વિશે અંદર જોઈએ તો એક્ઝિક્યુટિવની અંદર સલાહકાર, ત્યારબાદ એક્ઝિક્યુટિવની પોસ્ટની અંદર વરિષ્ઠ સલાહકાર અને એક્ઝિક્યુટિવની પોસ્ટ માટે એસોસિએટ કન્સલ્ટન્ટ. તો આવી રીતે ત્રણ અલગ અલગ એક્ઝિક્યુટિવની પોસ્ટો ઉપર 54 જગ્યાઓ રહેશે, જેની તમામ વિગતો વધારે માહિતી તમારે Notificationની અંદર વાંચી લેવાની રહેશે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને વોટ્સઅપ ગ્રુપની અંદર લિંક આપી દઈશ. શૈક્ષણિક લાયકાત, તો શૈક્ષણિક લાયકાતની અંદર સંબંધિત ક્ષેત્રની અંદર તમે ગ્રેજ્યુએશન અથવા તો કે માસ્ટર ડિગ્રી તમે કમ્પ્લીટ કરેલી હોવી જરૂરી છે, તો તમે આની અંદર અરજી કરવા માટે એલિજિબલ ગણાશો અને વધારે માહિતી તમને Notificationની અંદર મળી જશે. ત્યારબાદ જોઈએ ઉંમર મર્યાદા, તો કે આ ભરતીની અંદર તમારે ઉંમર મર્યાદાની માટે જે તારીખ ધ્યાનમાં લેવાની છે એ તારીખ રહેશે 1 મે 2000, સોરી, 1 એપ્રિલ 2024, જ્યારથી તમારે ઉંમર મર્યાદા છે તે ગણવાની રહેશે. જેની અંદર અલગ અલગ ત્રણ પોસ્ટો છે, એની અંદર અલગ અલગ વયમર્યાદા રાખવામાં આવેલી છે. જેની અંદર એક્ઝિક્યુટિવ સલાહકાર માટે 22થી લઈને 40 વર્ષની વયમર્યાદા રહેશે. ત્યારબાદ એક્ઝિક્યુટિવ વરિષ્ઠ સલાહકાર માટે 22 વર્ષથી લઈને 45 વર્ષની વયમર્યાદા રહેશે. એક્ઝિક્યુટિવની ત્રીજી પોસ્ટ માટે એસોસિએટ કન્સલ્ટન્ટ માટે 22 વર્ષથી લઈને 30 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. વયમર્યાદાની અંદર છૂટછાટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે Notification વાંચી લેવાનું રહેશે, તમને ત્યાં સંપૂર્ણ માહિતી મળી જશે. અરજી ફી, તો અરજી ફીની અંદર અલગ અલગ પ્રકારના ત્રણ કેટેગરી વાઇઝ ડિવાઇડેશન પાડવામાં આવેલી છે, જેની અંદર સામાન્ય ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 500 રૂપિયા અરજી ફી રહેશે. એસસી એસટી કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 150 રૂપિયા રહેશે અને પીએચ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 150 રૂપિયા અરજી ફી રાખવામાં આવેલી છે. જે ફી તમારે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અથવા તો કે નેટ બેન્કિંગ, યુપીઆઈ દ્વારા તમે ઓનલાઈન તમે કપાવી શકો છો.
ત્યારબાદ જોઈએ અરજી કેવી રીતે કરવાની છે. તો સૌપ્રથમ તો તમારે અરજી કરવા માટે નીચે હું તમને ડાયરેક્ટ અરજી કરવાની લિંક તમને આપી દઉં છું, સાથે સાથે વોટ્સએપ ગ્રુપમાં પણ આપી દઈશ. ત્યાં ક્લિક કરતાની સાથે તમને નવું પેજ ઓપન થશે. ત્યાં નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે એપ્લાય નામનું બટન દેખાય. ત્યાં ક્લિક કરતાની સાથે તમે આની ઓફિશિયલ વેબસાઇટ ઉપર રિડાયરેક્ટ થઈ જશો, ત્યાં તમારે અરજી ફોર્મ ભરી દેવાનું રહેશે. તેની માટે તમારે ઓનલાઈન પ્રોસેસ રહેશે. ઓફલાઈન પ્રોસેસની કોઈપણ પ્રકારની અરજી માન્ય ગણવામાં આવશે નહીં, તેનું ખાસ ધ્યાન રાખવાનું રહેશે. મહત્ત્વની તારીખો, તો અરજી શરૂ થઈ તારીખ રહેશે 4 મે 2024 અને અંતિમ તારીખ રહેશે 25 મે 2024. તો કુલ તમારી પાસે 20થી 21 દિવસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. આ ભરતીને લગતી કોઈપણ પ્રકારની પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.